માથું મૂકી રોઈ લેજે.
મોઘેરો મારો માવતર મેલડી, ઝાલા બાવડા મેલી સમા, મોઘેરો મારો માવતર મેલડી મેલડી.
ક્યાં માતાજી? ખોડિયા.
મારી હોમલ દે પર મારી કે બેહું તો મડી તારા મઢની બાર અન મડી તારા ઉતાર વિના મારી ખોડિયાર ઉઠું નહીં. પણ મળી દેને દેને મન પુત્ર ને પરિવાર, અરે મન ખાનારો દેને મારી તું ખોડિયાર.
અરે મારી ખોડિયાલ કે જેથી મારું ખોટું ના.
અરે બા, જેના કુળની માલમાં કદાચ મારી ગળધરાના ઘાટની મારી ખોડિયાર બેઠી હોય ને, મારી મારી ખોડિયાર તો એટલું કે મારા ભોવા કદાચ મેં ખોડિયાર જો બાવડું ચાલ્યું હોય ને, હે, અને કદાચ મારા જૂના ઘુઘરિયાળા પાલખે મારા જૂના દુકાને મન ગુગાળ નો ગાંઠિયો, મન તેલ નો ત્રસકો, મન પાસ આગળીના કેરવે મન ખોડિયાર ને જમાડ્યું હોય. મન ગુગળના ગાંઠીએ, મન તેલના ત્રસકે, અને મને પાંચ આંગળીના ટેરવે કદાચ તારા ટેરવા બાળી કદાચ જો મને ખોડિયારને ખવાયું હોય ને, હા, તારું ખાધેલું ભાથું હરામાં કરું નહીં કરું ગાય. જેથી ગુગળ નહોતો સાહેબ, મારા તમારા જે વડવા થઈ ગયા ને, હાથમી પેઢી એકાવન પેઢી જે વડવા થઈ ગયા સાહેબ, જેથી ગુગળ નહોતો, ગુગળ નો ગાંઠિયો નહોતો, હે, અને તેથી ભગવતીની પેલીએ જૂના ખડે જઈ અને મારી ગાંડી ખોડિયારને સાહેબ હથેળીની માલમાં હવન કર્યો. બાપો આવી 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 આવી. અરે બાપ, તેજલ હોય ને તેજલ ને ટકોરો ન હોય, અને ખરા ટાણે કદાચ આજ મને ખોડિયારને જો ટકોરો થઈ જાય ને, અને ભલામણા કદાચ હાથમાં પાતાળે ખૂટી હોય જો જાગીને જવાબ ન કરે ને, હે તેની મારી ખોડિયાર નો હોય. જગતની માલમાં કદાચ ખરા ટાણે જો ટકોર થઈ જાય ને, અને ટકોર ખાઈને વહી જાય ને, ઈ મારી ખોડિયાર નો હોય, મારી ખોડિયાર નો હોય. અજવાળું દુનિયામાં દેખાય છે.
એ માડી તારો અજવાળું દુનિયામાં દેખાય છે.
તારું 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 અજવાળું દુનિયામાં દેખાય છે.
અરે યાદ તો તને આવશે માય લાડ એવા લડાવા.
મારી ખોડલ માગે. વિનાર પડશો એકલા, મારા વિનાર પડશો એકલા. બોલ તમને હાજવે ખોડલ દેવું. અરે યાદ તો બહુ આવશે. આ ધંબા ટાકા માયા લાડ એવા લડાવ્યા હે. અને સાહેબ, ખરેખર આજ ભગવતી જોગમાએ સાહેબ તેજમાં તેજ વાળી દીધો ભાઈ. આજ ખરેખર આજ મારા ચાવડા પરિવારમાં સાહેબ સુખનો સૂરજ મારી ભગવતી જોગમાએ ઉગાડી દીધો ભાઈ. હા, એટલા માટે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ. દુનિયા આખી જોતી રહી જાય આખી તાર હાથે.
અરે ઘટવા ના અરે ઘટવા નથી દીધો મારી માએ કોઈ વાત. સાહેબ સાહેબ હા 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 અમારો મહિપત સિંહ મારા મિત્ર છે ને એમના ઘરના છે, એમના ધર્મપત્ની છે અને મીનાબા ચાવડા નામ છે. બોલો બોલો બોલો, પાંચસો ને એક મન પેરામણી કરે સાહેબ, એક છત્રિયા લઈને આજ ભાવ આવી ગયો ભાઈ. બધા જોરદાર તાળીથી ભાઈ, મારા માતાઓને જોરદાર તાળીથી બધાઓ બાબા. એટલા માટે ઘટવા નથી દીધું મારી માએ કોઈ વાતે. હજાર હાથ વાળીનો હાથ છે મારી માએ. બોલો બોલ ખોડિયાર માત.
મહેન્દ્ર ફેરવી નાખ આમ.
વિયાવો મહિપતસિંહ બાબુ, તમે વિયાવો. આ બધાનો ભાવ છે ભાઈ, થોડી વાર દર્શન કરવી.
અહીંયા.
બોલો. વાહ વાહ, જેની વરુણ છે અને જેના થકી આજ હું તમે મળ્યા છીએ, ભેગા થયા છીએ. હા હા હા, એવા ઘનશ્યામ ભુવાને યાદ કરી સાહેબ, બધાને દર્શન કરવા છે. અમારા હા ચાવડા પરિવારને દર્શન કરવા છે, માતાઓ બહેનોને બધાને દર્શન કરવા છે. એટલે વાહ મહિપતસિંહ, આજે મારા મહિપતસિંહના રૂવાડે રૂવાડે મારા ઘનશ્યામ ભુવા રમે છે ભાઈ. અને એટલા માટે થોડી વાર ભાવ છે, આનંદ કરી ભાઈ.
પણ નાના નાના જેના માવતર મરે, અરે રે એને ચારે સુનાય. વાહ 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 વાહ. મારા ઘનશ્યામ ભુવન યાદ કરી સાહેબ, જેને ભગવતીના માના ઘોઘરિયાળા પાલખે જૂની પેડલીએ જેને કોરડા ઓઢીને ભગતી મારી વ્યૂહના મારી ચાવડાની વસ્તી કદાચ આ ઉજળી હોય સાહેબ, ધરતીની માથે જે ઢગલા માંડે છે ને, મારા ઘનશ્યામની કાંઈક છે, કાંઈક ભજન હોય ને ભાઈ, ભજન ભક્તિ અને ભાવ છે ને એ તો પાતાળમાં બોલે. રાખો ને ભાઈ.
સેના.